નમસ્કાર વાલા ભાવિ ગુરુજન મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે અમારી RK educator YouTube channel પર. મિત્રો, જો ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે રોજે ચેનલ ઉપર જોઈએ છીએ વિદ્યાસહાયક ભરતી અને શિક્ષણ સહાયક ભરતીના અપડેટ. તો શિક્ષણ સહાયક ભરતી જે છે પૂર્ણ થઈ ગઈ છે. હવે જે છે વિદ્યાસહાયક ભરતી ધોરણ 6થી 8ની અંદર ચાલી રહી છે, જેની અંદર ગઈકાલે પ્રથમ દિવસ હતો, આજે બીજો દિવસ છે. તો બીજા દિવસના અંતે એક ટ્વિસ્ટ આવ્યો છે, જેની અંદર કોર્ટે, જે કોર્ટની અંદર તમે જાણતા હતા કે કેસ ચાલી રહ્યો છે અને એ કેસને લઈને ભરતી જે છે એ હાલ પૂરતી મોકૂફ રાખી છે. હવે આગળ એની પ્રક્રિયા થશે કે કેમ, તો એ ચુકાદાને આધીન રહેશે. તો જોઈએ શું ટ્વિસ્ટ છે. તમે જાણો જ છો ટ્વિસ્ટની અંદર કે જે લોકોએ ચાલુ નોકરી જ્ઞાન સહાયક સાથે ડિગ્રી મેળવી છે એવા લોકો અને જે લોકોએ ઘેરે રહીને નોકરી નથી કરી એવા લોકોએ ડિગ્રી મેળવી છે, તો એ રેગ્યુલર કોલેજમાં જઈને મેળવી છે. તો આવા બંને માણસો, બે ગ્રુપ વચ્ચે એક મતભેદ ઊભો થયો અને એને લઈને કેસ ફાઇલ થયો હતો કે જે લોકોએ જો નોકરી જ્ઞાન સહાયકની નહોતી કરી એવા લોકો એવું કહેતા હતા કે ભાઈ, ચાલુ નોકરીએ તમે ડિગ્રી ના કરી શકો. તો એને લઈને સરકારને રજૂઆત કરી હતી. તો સરકારે ધ્યાનમાં એવું લીધું કે ભાઈ, વાત બરાબર છે. તો એમને પછી પાછળથી એક નોટિફિકેશન પણ આપ્યું કે ભાઈ, જે લોકો આવી રીતે ડિગ્રી મેળવી છે એમના ગુણ દૂર કરવાના, અને ત્યારબાદ મેરિટ જાહેર થયું હતું. પણ પાછળથી જે લોકો જ્ઞાન સહાયક તરીકે જે નોકરી કરી હતી એ લોકોએ પણ કોર્ટની અંદર કેસ ફાઇલ કર્યો અને એમને પણ કોર્ટની અંદર પોતાની વાત મૂકવાની કોશિશ કરી. અને અંતે થયું એવું કે જે કોર્ટની અંદર કેસ ચાલતો હતો એનો આજે જે સુનાવણી હતી એની અંદર શું કહે છે કે જે જ્ઞાન સહાયક ચાલુ હોય અને ભણ્યા હોય તેવા યુનિવર્સિટી કે તમે જ્યાં કોઈ પણ યુનિવર્સિટીની અંદર જ્ઞાન સહાયક તરીકે નોકરી ચાલુ રાખીને ડિગ્રી લેતા હોય તો એ યુનિવર્સિટીને વાંધો નથી સર, તો પછી તમને કેમ વાંધો છે? એવું કોર્ટનું એના તરફ કહેવાની વાત છે. શું કહે છે કે જો યુનિવર્સિટીને વાંધો નથી તો તમને એમની જોબની ટકાવારીમાં અથવા એના માર્ક ગણવામાં વાંધો શું છે? તો આ જે કોર્ટનો એક તથ્ય છે કે એને એવી પોતાની વાત મૂકી કે ભાઈ, જ્ઞાન સહાયકમાં રહીને, કારણ કે તમે એવું તો કંઈ જાહેર કર્યું નહોતું કે ભાઈ, જે ચાલુ નોકરીએ જ્ઞાન સહાયક તરીકે તમે જો કોઈ ડિગ્રી મેળવશો તો એ ડિગ્રી માન્ય ગણાશે નહીં, એવી પહેલું તમે કોઈ નોટિફિકેશન યા કોઈ જાહેરાત કરી નહોતી.
અને જ્ઞાન સહાયક જે છે એ એક વૈકલ્પિક વ્યવસ્થા છે. તો પછી તમે એવું ના કહી શકો કે ભાઈ, તમે ચાલુ જ્ઞાન સહાયક તરીકે સાથે અભ્યાસ ના કરી શકો. અને જો આવું જ કરવું હતું તો તમારે ઉમેદવારોને પહેલેથી કહી દેવામાં આવવું જોઈતું હતું, પણ તમે એવું કર્યું નથી. તો જ્ઞાન સહાયક એ કાયમી નોકરી નથી, જ્ઞાન સહાયક એ એક કરાર બેઝ નોકરી છે. અને જો એ કાયમી હોય, જેમ કે તમે શિક્ષકમાં લાગશો અને કાયમી થશો અને પછી તમારે કોઈ ડિગ્રી મેળવવી છે તો એ તમે ઓપન યુનિવર્સિટીમાંથી મેળવવાની હોય છે. જેમ કે પીટીસી કરેલું હોય તો એને બીએડ કરવું હોય તો એ સરકારની મંજૂરી લઈ, વિભાગની મંજૂરી લઈ અને બીએડ કરી શકે છે. પછી ધારો કે પીટીસી કરેલું, કોઈએ કોલેજ કરવાની ઈચ્છા થઈ છે તો એમને પણ વિભાગની મંજૂરી લઈ અને પછી કોલેજ કરવાની રહેતી હોય છે. તો આવી રીતે મંજૂરી લેવાની હોય છે. પણ હવે કરાર આધારિત જે નોકરી છે એની અંદર આવી કોઈ મંજૂરી લેવાનો ઉલ્લેખ કર્યો નહોતો. તો જે કોર્ટ છે એની અંદર એવું કહે છે કે ભાઈ, વિભાગની જે અંદર તમે રહીને નોકરી કરતા હોય ને પછી ડિગ્રી કરી હોય તો તમારે મંજૂરી લેવી, પણ કરાર આધારિત નોકરીની અંદર જો અભ્યાસ કરવાનો હોય તો એમને અગાઉથી એવું કોઈ પ્રાવધાન નથી અથવા એવું કોઈ નિયમ નથી કે જેની અંદર તમે એનો ઉલ્લેખ કર્યો કે ભાઈ, તમારે પણ મંજૂરી લેવાની રહેશે. એ તરફ એક સંકેતમાં હાલ પૂરતા કોર્ટે એક ઇશારાઓ કર્યા છે. તો શક્ય છે કે મિત્રો, જે લોકોએ જ્ઞાન સહાયક તરીકે રહી અને નોકરી કરી છે અને ડિગ્રી મેળવી છે એ પણ કદાચ જો એક લોકો કેસ જીતે તો એ પણ ગણાય અને ફરીથી મેરિટ રિવાઇઝ થઈ પણ શકે છે. હવે કોર્ટના નિર્ણય ઉપર આધાર રહ્યો છે કે શું થશે એ આપણે જે એનો નિર્ણય હશે, એનો જે ચુકાદો છે એને જેવો આવશે એવો તમારી સમક્ષ અમે મૂકીશું. તો મિત્રો, ચેનલ ઉપર હજી પણ નવા આવ્યા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મિત્ર વર્તુળની અંદર લિંક શેર કરી અને અમને હેલ્પ કરશો. જય હિન્દ, જય ભારત.